ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ, પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, આજે હાથમાં તમે કેવો કાતર શું કરવા લીધી, તો આજે આપણે દવાનો રાઉન્ડ મારવાનો છે. જે આ ફૂગનાશક દવાનો રાઉન્ડ ત્રીજો છે. હવે અમારે ફુવારા, મિની ફુવારાથી પાણી પાવું છે, એટલે એક રાઉન્ડ લઈ લઈ અને ફુવારા હાકીને પછી એક રાઉન્ડ લેવું. તો આજના આગલો રાઉન્ડ અમારે કયો હતો કે ભાઈ કાર્બેન્ડિઝમ ને મેનકોજેબ બેનું કોમ્બિનેશન, એટલે કે સાફ કરીને હતું, પણ ઇન્ડોફિલ કંપનીનું હતું, એ કંઈક નવા જ રંગરૂપમાં હતું, એનું નામ કંઈક બીજું હતું. અને હવે ત્યાર પછી આજનો છંટકાવ આપણે કરવાનો છે, જે આ છે ધાનુકાનું ડાયથેન એમ ધાનુકા એમ પિસ્તાલીસ. હવે આ હે ને મિત્રો તોડેલું છે, ગયા વર્ષે મારે જે હતું એ જ છે. આની અંદર જો કરોળિયા જારાય પણ કરી ગયા છે. તો આ એમ પિસ્તાલીસ છે. તો આપણે મારે ચાર વીઘાનું જીરું છે, એટલે મારે ઓછી દવા છાંટવાની છે, બાર જ પંપ છાંટવાના છે. એટલે બાર પંપ માટેનું આપણે એનું દ્રાવણ બનાવી લીધું. અને આ છે ટ્રાયસાયક્લાઝોલ ફોર્સ કરીને છે, અને એ જે તે ટ્રેક્ટર બાન કંપનીનું છે. તો હવે આપણે એને પણ નાખી દઈએ. મિત્રો, ટ્રાયસાયક્લાઝોલ પિચોતેર ટકા આવે છે અને એ સ્પેશિયલ કાળિયાના જે કંઈ અણુઓ હોય એ આવ્યા પહેલાં જ ટ્રીટમેન્ટ કરવાની શરૂઆત કરી દીધી છે. તો કોમ્બિનેશન કઈ રીતે કરવાનું કે કાર્બેન્ડિઝમ, મેનકોજેબ અને ટ્રાયસાયક્લાઝોલ આ તને એક એરી હાલી શકે. તો દવાનું મિશ્રણ કઈ રીતે કરવું એ તમને બતાવું. આ છે સલ્ફર એંસી ટકા ડબલ્યુ ડીજી. તો આ સલ્ફર છે વેટેબલ હોય, પાણીની અંદર ઓગળી જાય. પાણીની અંદર ઓગળી અને જે છોડના પાંદડા હોય, જે પર્ણ કે એને કોન્ટેક્ટમાં રહીએ, કોન્ટેક્ટ ફંગીસાઇડ, એટલે કે જે આનું પાન હોય, આપણે જે ધાણા છે કે જીરું છે કે એના પાનમાં પાન શોષી અને છે થળિયા સુધી ઉગાડી દઈએ અને એને આપણે ખાતર તરીકે પણ આ કામ આવી શકે. અને આગળની વાત કરીએ તો આનું નામ છે વોકવિટ, સ્પર્શ્ય ફફૂંદીનાશક, એવું આપણે હિન્દીમાં પણ લખેલ છે. અને જે સલ્ફર એંસી ટકા ડબલ્યુ પી આવે એ પાણીની અંદર ઓગળી જાય, પણ એ ગમે તે પાકના જે ક્રોપના પર્ણ હોય, જે પાંદડા, એ પાનની ઉપર એ જે દાણા દાણા સ્વરૂપે રહી જાય અને ચારથી પાંચ દિવસમાં એ ખરી જાય. એટલે પછી એનું ચાર પાંચ દિવસ પછી ઉપયોગ ના કરી શકે, એ કામ ના કરી શકે. તો એને માટે આપણે આ ડબલ્યુ ડીજી લીધું છે. એ કે જે આપણો પ્રાક પાક છે, જે ક્રોપ, એ ક્રોપને ગરમ પણ ન લાગે અને જે પાકને પાંદડાની છોટી ઉપરથી શેટીની જે મૂળ હોય ત્યાં સુધી ઉતરી શકે. અને મારે આ ત્રણ વસ્તુ લીધી છે, એનું કોમ્બિનેશન તો મેં ડાયથેન એમ પિસ્તાલીસ જે મેન્કોજેબ અને જે ફોર્સ કરીને હતું ટ્રાયસાયક્લાઝોલ, એનું બેનું આ મિશ્રણ બનાવ્યું છે. અને આનું મિશ્રણ મારે અલગથી કરવાનું છે, કેમ કે સલ્ફર વધારે પડતો કોઈ ભેગો મિશ્રણમાં હાલે નહીં. પંપની અંદર વધારે પાણી હોય, વધારે પાણીની માત્રા એટલે હાલી શકે છે. તો મિત્રો, આપણે છે ને આને થોડા પાણીમાં મિશ્રણ ના કરી શકીએ, કેમ કે થોડા પાણીની અંદર મિશ્રણ કરવાથી એનું બધું કામકાજ બગડી જાય. તો આવું કંઈક છે વોકવીટ. તો હવે આપણે વોકવીટને ઠેકાણે લગાડી દઈએ. આ રીતે પાણીમાં ધીમે ધીમે નાખવાનું, એટલે ગાંગડા રહીએ નહીં અને આપણે ઓગાળવામાં તકલીફ ના પડે. તો લગભગ મેં બધી દવા જે જે છાંટતો હતો એના તમને લાઈવ ડેમો જ મેં બતાવ્યા હતા, કેમ કે એની અંદર મારે તો એગ્રો છે નહીં એટલે વેચવી નથી, પણ ખેડૂતને સાચું પ્રોત્સાહન મળે ને એ માટે હું લાઈવ વધારે પડતો બતાવું. તો આ વોકવીટ ભેગી માહિતી પત્રક આવ્યું છે અને આપણે આ માહિતીની કંઈ લગભગ લેવાની જરૂર નથી, કારણ કે અનુભવ ઘણો બધો છે એટલે વાંધો નહીં હાલે. અને છતાં અહીં રાખી દઈ, કોઈ મિત્રો આવે એને વાંચવું હોય તો વાંચી શકે ને, આપણે નહીં તો આપણા ભાઈને ઉપયોગ આવે. તો હવે આપણે આ દ્રાવણ તૈયાર કરી દીધું છે અને હવે આપણે કામકાજ બધું ચાલુ કરીએ કે દવા છાંટવાની છે એ. તો આ મિશ્રણને બેને હલાવી અને કમ્પ્લીટ કરી લેવા છે. મિત્રો, જે આ મેં માપનું ડબલું રાખ્યું હે, માપ એક પંપમાં એક નાખવાનું હે. હમણાં તો મેં પંપ આગળ ભરી લીધો હે. અને હવે તમને હું કહું કે આ જે મેં તમને બતાવી દવા મેં હું કારણથી છાંટવી છે અને એના શું ફાયદા છે એ તમને જણાવું. એક તો જે જીરાની અંદર આ દવાના એવા ઘણા બધા ફાયદા છે. તો એક તો મારે તો પેલા જીરાને છે ને કુણેપ બહુ આવી ગઈ છે, પાણી પીવી રહ્યું હતું અને જે ઓલું તાવ આવ્યો તો એમાંથી ઉગરી ગયું. એના માટે પછી આપણે વૃદ્ધિની એવી દવા છાંટીને એટલે એવી વૃદ્ધિ સારી આવી ગઈ હતી. આની પહેલાં તમને કીધું ને કે ઓલું હુમિક એસિડને માર્યું હતું, એને સારામાં સારી વૃદ્ધિ આવી ગઈ હતી અને ફૂલ કુણેપ છે. કુણેપને લીધે જે જીરું છે એ તડકો કે પવન હોય ને તો આમ વરી જાય છે. એ કાલના વિડીયોમાં તમને બતાવ્યું છે કે જે વાંકું વરી જાય છે ને એટલે કાળિયો આવવાનો ભય રહે. એના માટે થઈ અને આપણે આજે સલ્ફર એંસી ટકા ડબલ્યુપી છે એ એમ પિસ્તાલીસ અને ટ્રાયસાયક્લાઝોલ તો કાળિયાની અગાઉથી ટ્રીટમેન્ટ શરૂ થઈ ગઈ છે. તો એમ પિસ્તાલીસ અને સલ્ફર જે ધોરો છારો આવતો હોય ને એ પણ ના આવવા દે અને જીરાને એકદમ આમ કડક કરી રાખે, એના માટે અમે ફુવારો લઈ જઈ. અત્યારે કોઈ આમ ફૂગનાશકની જરૂર નથી, પણ છતાં શું છે કે જીરાને કડક કરવું એકદમ આમ આમ ટાઈટ એટલે જરૂર પડે છે. તો હવે આપણે આગળ વિડીયોમાં જઈ ખેતરની અંદર જઈ અને દવાનો છંટકાવ અમારે કરવો છે, ત્યાં જઈને પછી તમને મળ્યા. તો આવજો, ત્યાં સુધી ઊભા રહેજો. કાં હું જાઉં છું દવા છાંટવાની, તમે ત્યાં ઊભા રહેજો, હું આગળ જ પૂગી જાઉં. હાલો મિત્રો, તો વાડીમાં જઈએ આપણે ને દવા છાંટવાની શરૂઆત કરી દઈએ. હાલો મિત્રો, આવી ગયા આપણે વાડીમાં અને આ કરી દીધો છંટકાવ ચાલુ. મિત્રો, અમે તો આવો ફુવારો હાકી, તમારે આનાથી પણ પ્રેશર કદાચ વધારે કરતો હોય હોય છે, મને એવું દેખાય. તો મિત્રો, આપણે જે વાત કરતા હતા કે મિની સ્પ્રિંગ કલર એટલે કે ફુવારા અહીંયા સુધી ઉડીને આવે, આગળ રહેતા જરા. તો આજે ફુવારા આપણે જે વાત કરતા હતા, જોઈ લે ફુવારાની રમઝટ બોલે છે. જરા કેમેરામેન આમ નજીક કરો, જરા ઝૂમ કરો એટલે ગાડી સારી દેખાય આપણે ફુવારા કઈ રીતે ચકરી મારે. અને જો ખાલી દસ જ મિનિટ થઈ, જીરા ઉપર કેવું થઈ ગયું કે ઝાકર આવી ગઈ હોય ને એ ટાઈપનું થઈ ગયું હે. અત્યારે બહુ પવન નથી, સાંજનો સમય છે એટલે અમે લોકો ચલાવી છે. અને આ રીતે બધું ફુવારા હાલે છે, તમે જોતા આવજો. અવાજ પણ કેવો આવે, આમ બબહાટી બોલતી હોય એવો કે હવા હવાનો બાટલો ના ફેંક્યો એવા. અને આ લગભગ હે ને વીસ ફૂટનો આજુબાજુ લઈ લ્યો છે ગાળો. બહુ પ્રેશર છે, કારણ કે સત્તર ફુવારા જ મારે રાખેલા છે. સત્તર ફુવારા રાખેલા છે એટલે મોટર પ્રેશર પણ સારો કરે છે. અને જોતા આવજો તમે, સમય સાંજનો છે પણ શું છે કેમેરો સારો છે એટલે બધું દેખાય સારું. અને સાંજને સમય કેવું મસ્ત મજાનું સૂર્ય અસ્ત થાય છે એ પણ કેવું દેખાય છે કે એક આ સંધ્યા ટાણું બહુ મજા આવે એવું. અને જીરામાં હવે આખતરો છે, ભગવાનને પ્રાર્થના કરજો થોડીક મારા હાટું કે પાર પડી જાય આમાં. જીરાની તાણે સારી હતી અને ફુવારા માર્યા, હવે જે થાય મારો રામ કરે હાસું. ઓલે ખેરે તો પાણીથી તાવ આવી ગયો હતો જીરાને. અને તો મિત્રો, આ રીતે કઈ છે થોડુંક હાલીને આવ્યા એટલે હા સડી ગયો. જો આ રીતનું કંઈક દેખાવ આવો બધો છે. અને હાલો આપણે હવે મળ્યા ફાઇનલી બીજે દી સવારે. અત્યારે તો હાંજ પડી ગઈ છે અને વ્લોગ થોડોક બનાવીને આપણે રાખી દઈએ છે. તો હાલો આપણે ફુવારાનો એક પટો પલટી જાય પછી હું કહીએ ફુવારાનું રિઝલ્ટ એ કાલે સવારે જોશું. તો મિત્રો આપણે કાલની તારીખમાં વાત કરી હતી જે સાંજે ફુવારાનો વીડિયો લેવા આવ્યા હતા અને દિવસના જે દવા જીરામાં છાંટતો હતો એનો વીડિયો બતાવ્યો હતો. બધો ભેગો જ છે આજના વિડીયોમાં. જોઈ લો દિવસના ફુવારા હાલે. જરા કેમેરામેન ફોકસ કરો, ફુવારાને નજીક લઈ લ્યો, એમાંથી ઝૂમ મારી લ્યો ને. અને હવે મને એવું લાગે કે અમે હે ને આ જાકમના ધંધા ચાલુ કર્યા હોય તો કર્યા હોય, કેમ કે બધા પાણી પીવરાવે છે, એના જીરા બેસતા જાય છે. હવે ભગવાન કરે ને એ ખરી, આપણે બીક તો લાગે છે ખરેખર. આમ જોવા જઈએ તો હવે વાત કરાય નહીં, પણ આમાં બહુ તકલીફ વાળું છે આ વરમાં, કારણ કે આજ વાતાવરણમાં એવો પલટો આવ્યો. બપોરે તો વાદળા થયા હતા અને એટલું તાપમાન વધી ગયું હતું ને એટલે જીરું બધું હવે એમ થાય કે સુકાઈ જવાની તૈયારી હોય ને એવું ઢીલું પડી ગયું હતું. પણ હવે મારો રામ કરે ને એ હાસું, કદાચ અવાર જવા હે તો જાહે જીરા. જે કરવાની હતી કોશિશ કરી જ લીધી હતી. અને મિત્રો કહેવાનું એ છે કે બધા જે કિંમતી કિંમતી દવા હું તમને બતાવતો હતો અને એના વિશે વાત કરતો હતો, પણ ખરેખર આપણે બગડતું જતું હોય ને જીરાની અંદર કંઈક તકલીફ હોય ને એટલે આપણે ધરાર એમિસ્ટાર સાચી હોય તો એમિસ્ટાર સ્ટોપ પાછી વાર સાચી, આ રીતની કંઈક પ્રોસેસ કરતા હોય. પણ ખરેખર અવારનું વરસ એવું છે કે એમ પિસ્તાલીસ બાવીસ ટન આવા ગાંઠના નોર્મલ દવાના છંટકાવ માર્યા છે ને એના જીરા અમારા જીરા કરતાં હરસ છે. અને એક ઘણા ભાઈઓની કોમેન્ટ આવતી હોય કે ભાઈ તમારા જીરા કરતાં અમારું જીરું હરસ છે. હોય આમાં હરસ નહીં ને મારે હેઠે જ છે, મારા કરતાં બમણું હરસ છે, કેમ કે એ પડું હાવ નવું જ છે અને એવું મસ્ત મજાનું જીરું છે ને જોઈને આપણે છે ને આખું આમ ખુશ થઈ જાય કે વાહ હું જીરું છે. એ જીરાનો વીડિયો પર તમને મોકો આવી તો બતાવી, એટલી એમાં ગ્રીનરી છે, એટલી ગ્રીનરી છે ને જોઈને તમે પણ ખુશ થઈ જાઓ. તો એ વાડીવાળા ભાઈ જ્યારે હાજર રહેશે ને ત્યારે હું એને હાથે રાખીને વીડિયો બનાવીશ, એ ક્યારેક આવશે તો. અને અત્યારે અમારું જીરું આવું છે, મને એવું લાગે છે કે આમાં છે ને આ પાણી પાયા છે ફાયદો થાય કે નુકસાન થાય, આ કાંઈ હવે સમજાતું નથી. એક ક્યારો છ છ દિવસ પહેલા પાઈ અને ટ્રાય કરી હતી, એમાં સારી ગ્રીનરી આવી ગઈ છે. અને બધા જીરામાં આમ તો ગ્રીનરી કમ્પ્લીટ જ છે, પણ બીક લાગે છે જો આ ફુવારા ચાલુ છે અને પવન આમથી ઝાકરી પવન વાય છે. હવે અમે અડધી પોણી કલાકે ઝાકી છે જે આ ફુવારા દેખાય. હવે શું થાય મારો રામ જાણે. તો જે થાય ને એ તમને પાંચ છ દી પછીના વીડિયો બતાવી. જો બેસી ગયો હે હુકારો આવીને તો એ બતાવી, અને ફૂલ ગ્રીનરી આવી હે તો એવું બતાવી. બાકી ભૂરા આનંદમાં જ રહેવાના હે, જે થવું હોય થાય, હરીને માથે આપણે બધો આધાર છે. પ્રોસેસ કરવાની હતી એ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે, દવા દારૂની બધી. તો આવજો આજના વિડીયોમાં બસ એટલું, ફરી મળીશું કાલે નવા વ્લોગ સાથે.
તો ત્યાં સુધી રજા લઈ આવજો. અને ફુવારાની કિંમત ઘણા ભાઈ પૂછતા હતા, ઘણા એરિયામાં સિત્તેર, પિચોતેર, એંસી રૂપિયામાં વેચાય છે, પણ અમે હજી એને પૈસા દીધા નથી એટલે કંઈ ખબર નથી કેટલામાં આવ્યો હોય. એ ભાઈને હું પૈસા દઈ તો એનો વીડિયો બનાવીને એમાં આની ખાસ કિંમત મૂકી દે. પણ લગભગ મને એમ કહેતો હતો કે તારા આગળથી સિત્તેર રૂપિયા લઈ, કારણ કે કે તું યુટ્યુબમાં વીડિયો બનાવવા બહુ ને એટલે પાંચ રૂપિયા વધારે લેવા. તો આવજો, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને જય શ્રી રામ.